રાજકોટ મહાનગરપાલિકાની અંદર આપણે ડીઆઈ પાઇપલાઇનનું નું કામ અત્યારે લગભગ ચાલુ છે અને અમુક વિસ્તારની અંદર પૂરું થઈ ગયું છે અને અમુક અંદર જ્યાં પાઇપલાઇન નખાઈ ગઈ હતી અને ઉનાળાની ઋતુમાં ત્યાં થીગડા પણ મારી દીધા છે જ્યારે ચોમાસાની ઋતુની અંદર વરસાદનું વાતાવરણ હોય અને વરસાદ પડતો હોય ત્યારે સ્વાભાવિક છે કે જે પાઇપલાઇન ડીઆઈ પાઇપલાઇન નાખી હોય ખોદકામ થયું હોય પણ આ તકે મેં ઘણા વખત પેલા સૂચના આપેલી હતી પણ ક્યાંક ને ક્યાંક આ ખાડા બાકી છે તો બ્લોક નાખી શકાતા આપણે મોરમ નાખીએ તો તે ચીકણી

વાત પણ એની પણ સાચી છે કે ક્યાંક પાણી ભરાણું હોય અને ખાડો હોય તો અકસ્માત થવાની પૂરેપૂરી શક્યતા રહેતી હોય છે છે તો ચાલુ વિસ્તાર વિસ્તાર વાળો હોય આ વિસ્તારની અંદર આ પરિસ્થિતિમાં ખાડા પડેવાના હિસાબે અકસ્માત થવાની શક્યતા રહેતી હોય તો ચાલુ વરસાદે આ કામ ચાલુ કર્યું હતું પણ વધારે વરસાદ પડ્યો તો આ કામ છે એ તાત્કાલિક ધોરણે બંધ કરાવી દેવામાં આવ્યું હતું

આ ભાવના સંકળાયેલી છે કે ક્યાંક ને ક્યાંક હું મારું વધારે ભેગું કરી લઉં તો આ મટીરિયલ પણ હું ચેક કરાવીશ અને જે મટીરિયલમાં જે પ્રાપ્ત હોય એવું જ આપણે મટીરિયલ વાપરાવશું અને આ સૂચના હું તરત ત્રણેય ઝોનની અંદર સિટી એન્જિનિયરને અને કમિશનર સાહેબને પણ હું કોન્ટ્રાક્ટ એજન્સી વિરુદ્ધ કાર્યવાહી થશે કારણ કે આ પ્રકારનું કામ થયું છે તો ચોક્કસ કેમ નહીં જે જે જેને કોન્ટ્રાક્ટ રાખ્યો છે એની ઉપર પણ આપણે પગલાં લેશું